નમસ્કાર મિત્રો, આજનો આ વિડીયો એ લોકો માટે જે લોકોને વારે વારે મોઢું આવી જતું હોય અથવા તો મોઢામાં વારે વારે ચાંદી પડતી હોય તેમજ ખૂબ જ દવાઓ લેવા છતાં મોઢાની ચાંદીઓ ના મળતી હોય તો એ લોકોને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. તેમજ જે લોકોને આંતરડાની ગરમી હોય તેના માટે પણ આ ફાયદાકારક છે. તો આપણે સૌથી પહેલાં એક લીલું નાળિયેર લેવાનું છે અને આ નાળિયેરનું પાણી એક ગ્લાસમાં પણ ભરી લેવાનું છે. નાળિયેરનું આ પાણી તાસીરમાં ખૂબ જ ઠંડુ હોવાથી જે લોકોને કફની તકલીફ રહેતી હોય તે લોકોએ ના પીવું જોઈએ, કેમ કે નાળિયેર પાણી પીવાથી કફનું પ્રમાણ વધવાની શક્યતા છે. હવે આ એક ગ્લાસ નાળિયેરના પાણીમાં આપણે 2 ચમચી મધ ઉમેરીને તેને હલાવીને મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરેલા મધ અને નાળિયેર પાણીને આપણે અઠવાડિયામાં 2થી 3 વાર પીવાનું છે. આ રીતે પીવાથી વારે વારે મોઢામાં પડતા ચાંદા કે મોઢું આવી જવાથી તેમજ શરીર ઉપર નીકળતી ગરમીમાં ખૂબ જ રાહત મળે છે. મિત્રો, તમને આ વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ તમારા સગાવાલામાં જેને વારે વારે મોઢામાં ચાંદી પડતી હોય તો એમને શેર કરવાનું તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.